અને મેળામાં મેળ પડ્યો તો કે એમને મેળ પડ્યો?
ના, ઘેર જ પડ્યો તમે.
અચ્છા, અને આટલા સમય હે
પબ્લિક વધારે મેળા મેળ ના પડે. હાંજે મેળ પડે કદાચ, હાંજે મેળ પડે કદાચ, દિવસે ના પડે.
મેળ પડે કાકા?
તો તમે સમજી જાઓ ને.
ફરવા આવ્યા સ્પેશિયલ?
ફરવા.
તો આ કોના માટે લીધું?
ગર્લફ્રેન્ડ.
બૈરા હતું.
બૈરા હાટુ વીંટી લીધી છે?
હા, વીટી.
મેળામાં શું બદલાઈ ગયું મેળામાં?
મેળામાં બધું બદલાઈ ગયું ને, તે પેલા હતું એવું નહીં.
શું નથી?
બધું છે અત્યારે તો.
એટલે
અત્યારે મનુ છે કેટલો.
તો મેળાની કેવી મજા કેવી આવે?
કઈ રોનક જ અલગ છે.
રોનક અલગ.
હા.
પહેલા વધારે મજા આવતી જવાની.
જવાની મજા મજા આવતી હતી. તો તમારો મેળવેડ પડ્યો તો મેળામાં?
ઘણી વખત પડે, અત્યારે નહીં પણ જવાની.
તો ગર્લફ્રેન્ડ ને લઈને આવ્યા છો કે નથી લઈને આવ્યા?
ના, લઈને નહીં આયા.
લઈને નથી આયા.
આગળ ફરાશે.
આગળ ફરે પછી ત્યાં જઈને આમ વીંટી આપવાના?
ના.
તો આવી રીતના આખા ગુજરાતમાં મેળા થાય ત્યાં જાઓ?
ના, એક જ મેળા આવવાનું.
આ જ મેળે આવો છો. કેટલા લોકો મેળો ફરવા આવ્યા?
અમે લગભગ 50 જણા.
50 જણા. અને સ્પેશિયલ આ મેળો ફરવા દર વર્ષે આવો?
દર વર્ષે આવીએ.
તો કેવી મજા આવે છે આ વખતે?
હા, બસ મજા આવે છે. ગઈ સાલ તો વરસાદ પડ્યો, ગઈ સાલ નથી મજા, પણ આ વર્ષે મજા આવી.
મેળાઓમાં ઘણું બધું જોવાલાયક સ્થળો બદલાઈ ગયા છે અને અહીંયા સારો એવો મેળો ભરાય છે અને ઘણી આનંદ આવે છે.
આનંદ આવે છે. તો કેવી મજા આવી તમને અહીંયા મેળામાં?
હા, મજા તો આવે ને તાણ.
દર વર્ષે આવો છો?
દર વર્ષે.
મજા ફરવાની, નાવાનું, જોવાનું મજા ના આવે?
આટલું પબ્લિક ક્યારેય જોયું નથી. આજે ઘણું બધું પબ્લિક છે. બાકી ઘણી વાર અમે આયા પણ ક્યારે આટલું પબ્લિક જોવા મળ્યું નથી.
તો શું ગમે મેળામાં?
બધું જ ગમે. ચકદોરમાં બેહવાનું ગમે, બધું ગમે.
ભગવાન અવતાર આલ્યો છે આપણને. હા,
ભગવાન અવતાર આવ્યો આપ્યો છે એટલે
આ ફરીનો અવતાર આવવાનો નથી. શું કેવું?
વાત તો તમે સાચી કીધી.
સાચી છે ખોટી?
સાચી વાત કરી.
આ વળીનો આવવાનો નથી.
આ જન્મમાં મોજ કરી લેવાય, આવતા જન્મમાં મળ્યા કે ના મળ્યા ફરતી, અને આવતા વર્ષે મળ્યા કે ના મળ્યા.
કાકા, કેટલી ઉંમર થઈ તમારી?
70 વર્ષ.
70 વર્ષના. કેટલા વર્ષથી આ મેળામાં આવો છો?
ઘણો આવે તો નજીક જ આવ્યો. અમે તો અમારો સુમારો ભેગો જ આવે બેન.
મેળો તો તમે દર વર્ષે જોતા હશો?
હા, દર વર્ષે જોઈએ.
કેવું મજા આવે છે?
હા, મજા જ આવે હો બેન.
છોકરામાં આનંદ થાય, મજા આવે.
સાત નદીનો સંગમ થાય છે. સાત નદીનો સંગમમાં 5 પૂનમના દિવસે લોકો નહીં ધોઈને એનું બહુ માતમ બહુ છે પાના પૂનમનો.
ખરીદારી તો જવાનને લ્યા.
હા, તમે નો લ્યા.
અને આપણે બહુ ના લેવાનું.
અચ્છા, બધું સામાન કેવો મોંઘો છે, સસ્તો છે?
મોંઘો હોય, સસ્તો હોય એવું.
લીધું ખરી થેલી ભરી?
કશું નહીં લીધું.
કઈ ન લીધું.
આટલા વર્ષથી આવીએ છીએ, ફેમિલી સાથે એન્જોય ને મોજ કરીએ છીએ.
મજા આવે છે?
હા.
અચ્છા, કેટલી મજા આવે છે?
બહુ મજા આવે છે. ચકડોળ બેહવાની, હોળી બેહવાની, બધું સામાન સરસ મળે છે બધું.
ચકડોળમાં બેસવા. સામાન બી મસ્ત મળે.
હા, બધું સસ્તું મળે.
લીધું તમે?
બધું બહુ લીધું.
ઉત્સાહ હોય?
હોય જ ને, દર વર્ષે આવીએ.
દર વર્ષે આવો. જીદ કરો મમ્મીને કે ભાઈ આવું જ છે.
દર વર્ષે, દર વર્ષે.
તમે તમારા બેનપણીઓના નામ લખાયા છે?
હા, રહ્યા ચેટલાય, અડધા જતા રહ્યા છે ને અડધા સો.
હા.
હા, બધા રહ્યા.
ક્યારે સ્કૂલ ગયા હતા તમે ક્યારે?
ના.
તો આ બેનપણીઓ ક્યાંની?
બેનપણી તો હોય જ તે ને કાયમથી.
ગામની?
હા.
ખાવા પીવાનું સાથે અહીંયા લઈને જ આવે, 5 દિવસ અહીંયા લોકો
તમે ગમે ત્યાં ફરો ને તો કીડી મકોડી તમને જોવા નહીં મળે. ગમે તેવું ઉઘાડું મૂકો ને તોય છે એ માતમ છે.
મેળામાં સૌથી વધારે શું ગમે?
કશું ગમતું નહીં, ફરવાનું જ તે.
ફરવાનું.
બસ.
સાત નદીના સંગમ અને હું આવી છું વૌઠાના મેળામાં. મેળાની મોજ બહુ જ અલગ હોય છે. અહીંયા લોકો આવે છે, રાજ્યભરમાંથી લોકો આવે છે, એટલે અલગ અલગ ગામડાઓમાંથી મેળાની મોજ કરવા માટે અહીંયા આવે છે. આ લોકો જોડે વાત કરવી છે, ચકડોળમાં બેસવું છે, મજા લૂંટવી છે અને તમને પણ મેળો બતાવવો છે. કાકા, શું નામ છે તમારું?
પરવીન ચમનભાઈ કાશીરામભાઈ.
અને ચમનભાઈ, ક્યાંના છો તમે?
વિઠલાપરાના.
વિખલાપરા એ ક્યાં આવ્યું?
સુરનગર જિલ્લો, લખતર તાલુકો.
ઓહો, સુરેન્દ્રનગરથી અહીંયા મેળો કરવા આવ્યા?
હા, મેળો કરવા.
બહુ ગમે મેળા કરવા?
હા, મેળા કરવા બધા ચારે.
તો ત્યાં તો મસ્ત તરણેતરનો મેળો થાય છે ને?
તરણેતરનો થાય તો એથી નહીં, આ બેસી ખારો થાય. હા.
હે?
વાર નહીં તરણેતરનો.
હમણાં જ ગયો ને હજી તો?
હમણાં ગયો ભાદરવા મહિના.
તો ત્યાંથી સ્પેશિયલ આ મેળો કરવા આવ્યા?
મેળો કરવા આવ્યા.
કેમ કેમ મેળા આટલા કેમ ગમે કાકા?
એટલે આ મનુષ્ય જોવા આયા એમ.
મનુષ્ય જોવા.
હા.
અને શું ગમ્યું તમને અહીંયા?
આ મનુષ્ય જોઈ અને બે એક રાત્રિ ઘરે જતું રહેવાનું.
હા. તો આવી રીતના આખા ગુજરાતમાં મેળા થાય ત્યાં જાઓ?
ના, એક જ મેળો આવવાનું.
આ જ મેળે આવો છો. અને શું ગમે તમને આ મેળામાં? શું બદલાઈ ગયું મેળામાં હવે?
મેળામાં બધું બદલાઈ ગયું ને, અત્યારે પેલા હતું એવું નહીં.
શું નથી?
બધું છે અત્યારે તો.
એટલે?
અત્યારે મનુષ્ય કેટલું?
હા. પહેલા શું હતું કાકા?
પેલા આટલું મનુષ્ય નતું આવતું.
હા. તે તો સારું કહેવાય ને, બધા મેળામાં આવે છે.
સારું સારું.
અને પહેલાના મેળા કેવા હતા કાકા?
પેલાના મેળા સારા હતા, પણ આટલી મનક નતું.
હા, મલક આટલો નતો આવતો.
નતો આવતો.
અચ્છા, તો મજા ક્યારે આવતી હતી?
અત્યારે મજા આવે, તાણે મજા આવતી હતી.
રાતે મજા આવે, દાડા નહીં આવે. રાતે મજા આવે, દાડા નહીં આવે.
તો તમે આ શું પહેર્યું છે કાકા?
ઈ ચાંદી બટન કહેવાય.
ચાંદીના બટન. તો બીક નો લાગે ચોરી વોરી થઈ જાય મેળામાં?
ચોરી એમાં ના લઈ જાય ને શું લઈ જાય આપણી ઘરે? આપણો આદમી દેખાય ને શું લઈ જાય?
આપણે બીક લાગતી છે.
સારું હાલો, અમે એકી કરતા આવીએ.
શું નામ છે તમારું?
જગદીશભાઈ પટેલ.
અને જગદીશભાઈ, ક્યાંથી આવ્યા બધા?
હું નૈનપુરથી આવ્યો છું.
મેમપુરથી. અને કેટલા લોકો મેળો ફરવા આવ્યા?
અમે લગભગ 50 જણા.
50 જણા. અને સ્પેશિયલ આ મેળો ફરવા દર વર્ષે આવો?
હું દર વર્ષે આવીએ.
તો કેવી મજા આવે છે આ વખતે?
હા, બસ મજા આવે છે. ગઈ સાલ તો વરસાદ પડ્યો એટલે ગઈ સાલ નથી મજા, પણ આ વર્ષે મજા આવી છે.
મજા આવે છે. અને શું બદલાયું મેળાઓમાં?
મેળાઓમાં ઘણું બધું જોવાલાયક સ્થળો બદલાઈ ગયા છે અને અહીંયા સારો એવો મેળો ભરાય છે અને ઘણી આનંદ આવ્યો છે.
આનંદ આવે છે. મોજે દરિયા થાય છે કે નહીં?
હા, દરિયા થાય.
અને પહેલાના મેળામાં અને અત્યારના મેળામાં શું ફરક લાગે છે?
આટલું પબ્લિક ક્યારેય જોયું નથી. આજે ઘણું બધું પબ્લિક છે. બાકી ઘણી વાર અમે આયા પણ ક્યારે આટલું પબ્લિક જોવા મળ્યું નથી.
વધારે પબ્લિક આવે છે.
આજે વધારે પબ્લિક છે.
ક્યાંથી આયા માં?
ક્યાંથી આયા?
હા, કોડે.
આકોડથી. ક્યાં? બાવડા પાસે છે?
બાવળા પાસે.
અચ્છા, તો કેવી મજા આવી તમને અહીંયા મેળામાં?
હા, મજા તો આવે ને તાણ.
દર વરસ આવો છો?
દર વરસ.
હે, કેટલી ઉંમર થઈ તમારી? કેટલી? 70? 70 જેવી થઈ. તો હલાય છે હવે?
હલાય તો ખરું જ તે ને તાણ.
હે, એટલે આ શું તમે તમારા બેનપણીઓના નામ ટેટુમાં કર્યા છે? જો એમને સીતાબેન, રૂપીબેન, હસીબેન, આ બાજુ શું છે? વિનુબેન, ચંદ્રીબેન. હવે એ બેનપણીઓ છે કે નહીં?
બધી એ બધી રહી.
બધી બેનપણીઓ છે. તમારું શું નામ છે?
ગૌરીબેન.
ગૌરીબેન. ને ગૌરીબેન, તમે બી એમના ભેગું જ આયા? દર વરે આવો છો મેળામાં?
દર વર્ષે આવી.
કેવી મજા આવે છે મેળામાં?
મજા તો આવે ને.
હું મજા આવે છે?
હા, મજા આવે જ તે ને દાડા. બાવળા બાજુ 15 કિલોમીટર જ છેટું ઓલકોર અમારું ગામ.
અચ્છા, એટલે મજા શું આવે છે મેળામાં?
હા, મજા ફરવાની, ના નાવાનું, જોવાનું મજા ના આવે?
મજા શું આવે? થકાય છે ખરી?
ના.
ન થકાય?
ના થકાય.
અચ્છા, અને શું અહીંયા ખરીદારી કરી?
હા, ખરીદારી તો જવાનને લ્યા.
ખરીદારી કરી? હા, તમે ન લ્યા.
અને આપણે બહુ ના લેવાનું.
અચ્છા, તો તમે આ પહેર્યું એ બહુ સરસ છે. શું પહેર્યું તમે કપડાં અને શું કહેવાય?
આ કપડા, પોલકું, આ ઓઢણી અને આ ઘાઘરો.
અચ્છા.
આ.
અને તમે રોજ આ જ પહેરો?
હા, રોજ ઘરે ત્યાં.
ઘરે ત્યાં જ પહેરો?
ઘરે આવત પહેરવી.
ઓ, તો રોજ તૈયાર થાવ તમે?
રોજ નહીં ધોઈને તૈયાર.
હા, તૈયાર. આ ચાંદીનું પહેર્યું છે, કાનમાં હોનાનું પહેર્યું છે. કેટલા વિંધાયેલા છે? આ ખોટું હે? હાય હાય,
એ બધું હોનાનું છે.
બરાબર છે.
બરાબર છે.
મોજે દરિયા છે તમારે તો.
હા.
હે, તમે તમારા બેનપણીઓના નામ લખાયા છે?
આ રહ્યા ચેટલાય, અડધા જતા રહ્યા છે ને અડધા સો.
હા.
હા, બધા રહ્યા.
ક્યારે સ્કૂલ ગયા હતા તમે ક્યારે?
ના, કુલ.
તો આ બેનપણીઓ ક્યાંની?
બેનપણી તો હોય જ ત્યાં કાયમથી.
ગામની?
હા, ગામના હોય, કોઈ મામાની છોડી હોય, કોઈ મામી હોય, કોઈ બોન હોય.
હા.
બધી
મેળામાં લખાયા હતા કે એમને?
ના, ઘરે.
ઘરે લખાયા.
એક જ પાયલીની એક હાર. આ એક જ પાયલીની, ના નામ નહીં, આખી હાર.
પાયલીમાં એક આખું લખ્યું.
આખી હાર, આખી હાર એક જ પાયલીની.
તો દર્દ નહોતું થતું ટેટુ કરાવતા?
કઈ નહીં, જો આમ જો.
ઓહો, પગમાંય કરાયા છે બાએ તો.
જો સા પગમાં.
શોખ હતા તમારે?
હા, બહુ શોખ.
બહુ શોખ.
હા, આ હોત પડાવતા હતા પણ અહીંયા પાડ્યા નહીં, ન કઈ હોત હું તો પડાવતી હતી.
કેમ આટલો બધો શોખ? અહીંયા ગળે બી
શોખ ના હોય આપણો, ભગવાન અવતાર આલ્યો છે આપણને. હા,
ભગવાન અવતાર આવ્યો આપ્યો છે એટલે આપણે
આ ફરીનો અવતાર આવવાનો નથી. શું કેવું?
વાત તો તમે સાચી કીધી.
સાચી છે ખોટી?
સાચી વાત કરી.
આ વળીનો આવવાનો નથી. હા હા.
શું કહો છો કાકા?
જે મોજ કરવાની હોય કરી જ લેવાની.
આ જ જન્મમાં કરી લેવાની.
હા ભાઈ,
આ જન્મમાં મોજ કરી લેવાય. આવતા જન્મમાં મળ્યા કે ના મળ્યા ફરતી, અને આવતા વર્ષે મળ્યા કે ના મળ્યા.
હા.
શું નામ કાકા તમારું?
પ્રભાત સન.
અને ક્યાંથી આવ્યા પ્રભાતભાઈ?
અમે આ વૌઠાના જ છે,
વૌઠાથી જ છે, આ ગામના જ છે.
અહીંયાના છો?
હા
અહીંયાના જ.
અચ્છા, તો મેળો તો તમે દર વર્ષે જોતા હશો.
હા, દર વર્ષે
હા, દર વર્ષે.
કેવું કેવું મજા આવે છે?
જોઈએ હો, બહુ મજા આવે છે.
હા, મજા જ આવે હો બેન.
છોકરાઓમાં આનંદ થાય, મજા આવે. 12 મહિને એકદમ મેળો.
સાત નદીનો સંગમ થાય છે. સાત નદીનો સંગમમાં પાંચ પૂનમના દિવસે લોકો નહીં ધોઈને એનું બહુ માતમ બહુ છે પાના પૂનમનો.
બહુ જ મહત્વ છે ને. હા.
હા,
અચ્છા, મેળામાં શું બદલાતું જોયું તમે આટલા વર્ષોથી જોવો છો તો?
બદલાતું તો બેન ઘણું હોય.
આ જેમ સમય જાય એમ બધું બદલાતું જાય. આ ચકડોળ ચકડી આ બધું વધતું જાય, બરાબર.
હા,
નવી નવી આઈટમો આવે, છોકરાઓને મજા આવે.
મજા આવે. અને તમને શેમાં મજા આવે છે મેળામાં?
ભાઈ બે આવવાનું હોય ખાલી ભાઈ, અમે કઈ મેળામાં ફરવા.
અને અમે તો પંચાયત ઓફિસમાં બે, અમારે તો બહુ ઉંમર લાયક થાય એટલે મજા બહુ ફરવાની મજા ના આવે, પણ છોકરા હવે ફરે છે, છોકરાના છોકરા થઈ ગયા એટલે આનંદ કરે છે છોકરાઓ.
હા, તો આ 5 દિવસ બહુ મજા કરે બધા અહીંયાના લોકો.
હા,
હા, મજા કરે. 5 દિવસ લોકો ખાવા પીવાનું સાથે અહીંયા લઈને જ આવે. 5 દિવસ અહીંયા લોકો રહ્યા છે.
તમે ગમે ત્યાં ફરો ને તો કીડી મકોડી તમને જોવા નહીં મળે. ગમે તેવું ઉઘાડું મૂકો ને તોય તે એ
હા,
હા
માતમ છે અહીંયા.
બહુ માતમ એ 5 દિવસ પછી તમને મકોડા કીડીઓ બધું જોવા મળે. આ મોટું માતમ છે અહીંયા.
હા હા
તમે રસોઈ બનાવો ને તો તે મીઠાઈ પડી હોય તો કીડી ના આવે.
હા. અચ્છા, તો આ ગામમાં આટલા વર્ષોથી આવી રીતના મેળો થાય છે તો ગામના લોકો કેટલું એન્જોય કરે છે કે પછી બહારથી લોકો આવે તો તકલીફ પડે છે ગામના લોકો?
ના, કાંઈ તકલીફ નથી પડતી હો.
ના ના, ગામના કોઈ તક અમારા ઘરે દીઠ લગભગ 40-50 મહેમાન તો હોય છે જ તે દર વર્ષે.
મહેમાન હોય જ દર વર્ષે
હા
હા, મહેમાન હોય, સગાના સગા સગાના એવું બધું ચાલુ જ હોય.
અને બધા દૂર દૂરથી મેળો બનાવવા આવે છે.
હા, દૂર દૂરથી આવે હો.
હા, દૂર દૂરથી માણવા આવે.
શું નામ છે તમારું
જયદીપ.
અને ક્યાંથી આવ્યા છો તમે?
સાયલાથી.
સાયલાથી અહીંયા ફરવા આવ્યા સ્પેશિયલ?
ફરવા ફરવા બેસે ગર્લફ્રેન્ડ માટે.
તો આ કોના માટે લીધું? બૈરા હાટુ વીંટી લીધી છે.
હા હા, વીટી.
તો મેળાની મજા કેવી આવે છે?
જોરદાર, અલગ અલગ જ છે મજા.
તો ગર્લફ્રેન્ડ ને લઈને આવ્યા છો કે નથી લઈને આવ્યા?
ના, લઈને નહીં આયા, આ આગળ ફરાશે.
લઈને નથી આવ્યા, આગળ ફરે છે. પછી ત્યાં જઈને આમ વીંટી આપવાના?
હા, ના, એવી રીતે ના લઈને ક્યાં રહી તો અલા બતાવી લે.
કઈ પસંદ કરી વીંટી તમે? હે, તો મેળામાં મેળ પડ્યો કે એમને મેળ પડ્યો તો?
હા રે, ના, મેર તો નહીં પડ્યો, ઘરે જ, ઘરે ઘરે.
ઘરે તે.
હા
અચ્છા, વીંટી લઈ લીધી છે, હવે ખાલી પ્રપોઝ કરવાનું જ એમને બાકી છે ને?
હા,
અચ્છા, તો શું કહેશો પ્રપોઝ કરશો ત્યારે?
રોજ આલીશું શું ગુલાબ. હા
સેટિંગ કરી દીધું છે. અચ્છા, તો મેળાની કેવી મજા કેવી આવે?
કઈ રોનક જ અલગ છે.
રોનક અલગ.
હા
અચ્છા, તો સાયલાથી આવો તો ત્યાં તો આપણે તરણેતરનો મેળો બહુ સરસ થાય છે.
હા, એ જોરદાર થાય છે. તારાપુર સાયલા આપણે.
હા, ત્યાં એટલે તમારે નજીક પડે ને.
હા, નજીક પડે.
તો કયા મેળા કેવા મજા આવે છે તમને અત્યારે?
હા, જોરદાર.
તો શું ગમે મેળામાં?
બધું ચકદોરમાં બેહવાનું ગમે, બધું ગમે.
અચ્છા, અને શું કામ શું કરો તમે?
કઈ નહીં, અત્યારે તો પોલીસની તૈયારી ચાલુ છે.
તૈયારી કરો છો.
હા,
અચ્છા, તો શું અહીંયાથી શું લીધું?
કઈ નહીં, બીજું કઈ તો લીધું નહીં.
હજી વીંટી જ લીધી છે ખાલી?
હા ભાઈ, વીટી લીધી છે હજુ.
અને મેળામાં મેળ પડ્યો તો કે એમને મેળ પડ્યો તો?
ના, ઘેર જ પડ્યો તમે.
ઘેર જ પડ્યો.
હા.
અચ્છા, અને આટલા સમય હે
પબ્લિક વધારે એટલે મેરા મેર ના પડે. હાજે હાજે મેર પડે કદાચ.
સાંજે મેર પડે કદાચ, દિવસે ના પડે.
શેનો મેળ પડે કાકા?
નહીં તો બધું તમે સમજી જાવ ને.
હે, પબ્લિક વધારે છે એટલે મેળ ન પડે.
ના પડે, ના પડે, રાતે મેર પડે કદાચ.
તમને અનુભવ છે કાકા?
મને બધો અનુભવ, બાજુનો ગામ તો શું તો નજીક નથી
હે, તો અહીંયા જોયા જ તમે છોકરા છોકરીઓને એવા મેળ પડી ગયા હોય?
બધા બહુ. હા હા હા,
કાકા, કેટલી ઉંમર થઈ તમારી?
અને 70 વર્ષ.
70 વર્ષના. કેટલા વર્ષથી આ મેળામાં આવો છો?
ઘણો આવે તો નજીક જ આવ્યું. અમે તો અમારે સુવાળો ભેગો જ આવે બેન.
હા, અને શું ગમે આ મેળામાં?
કશું નહીં, ફરીએ ખાલી.
ફરો તો પૈસા વૈસા કેટલા ખર્ચો?
પૈસા તો જેટલા વાપરાય એટલે વપરાય.
વપરાય
મેરે તો જેટલા વાપરે, ના વાપરે એટલે ઓછા, ના વાપરે એટલે ઓછા.
હે? અને આ મેળામાં શું બદલાઈ શું ગયું મેળામાં હવે?
કશું બદલે કશું જયું નહીં.
ભીડ વધી?
ભીડ વધી, હજુ હાથે વધશે ભાઈ.
અચ્છા, તો પહેલા મજા આવતી હતી કે અત્યારે?
અત્યારે મજા આવે, પહેલાં મજા આવતી હતી, પહેલાં વધારે મજા આવતી હતી જવાની.
પહેલા જવાની વધારે મજા આવતી હતી. તો તમારો મેળ વેળ પડ્યો તો મેળામાં?
મેં ઘણી વખત પડે, અત્યારે નહીં પણ જવાની
જવાનીમાં પડ્યો તો મેળ કાકા ને?
બહુ પડે.
અને પછી મેળામાં ફરતા, ચકડોળમાં બેસતા?
હા હા.
કાકાને આમ જો, સ્માઈલ જો, ખાલી જૂની યાદો તાજા થઈ ગઈ બધી. શું નામ છે તમારું?
વિજયભાઈ.
અને વિજયભાઈ, ક્યાંના છો તમે?
અમે માછેલ, માતર તાલુકો.
માતરથી જ છો? અહીંયાથી જ છો?
હા.
અને આ મેળો તમે કેટલા વર્ષથી આવો છો અહીંયા?
હવે મારી ઉંમર પ્રમાણે તો હું 20-25 વર્ષથી આવું છું. હા.
અચ્છા, તો કેવો મજા આવે છે મેળામાં?
હા, ખૂબ સરસ મજા આવે છે.
અને શું કરો છો કામ?
અમારે ખેતી ને બીજો નોકરી છે.
નોકરી છે.
હા.
અચ્છા, અને આ મેળામાં શું બદલાઈ ગયું, શું જોવો છો તમે?
મેળામાં અત્યારે હાલમાં ચકદોર બંધ છે એટલે થોડી મજા જેવું ઓછું લાગે છે. બાકી દર વર્ષે તો પાછી બહુ મજા આવે છે.
બહુ મજા આવે.
હા.
અચ્છા, ફેમિલી સાથે આવો છો?
હા, ફેમિલી સાથે હું અને મારા છોકરાને બધાને લઈને આવીએ છીએ.
શું નામ છે તમારું?
દશરથભાઈ.
અને ક્યાંના છો તમે?
અમે વસ્તાણા ગામના છીએ.
અને કેટલા લોકો આવ્યા છે?
ઘણા લોકો અમારા ગામના ટ્રેક્ટરો, સાધનો, ગાડીઓ, સ્કૂટરો બધા લઈને આવે છે.
અચ્છા, અને આ મેળામાં કેવી મજા આવે તમને?
મેળામાં સારું એવું મજા આવે, પણ સાચવીને રહેવું જોઈએ. પાકીટ છે, મોબાઈલ છે, અમુક ટાઈમે ચોરાઈ જાય છે ભાઈ.
અચ્છા, ચોરાઈ જાય છે? કેટલા વર્ષથી આ મેળામાં આવો છો?
આ મેળામાં અમે 25-30 વર્ષથી આવીએ છીએ.
અચ્છા, અને શું જોયું મેળામાં?
મેળામાં બધી રીતનું જોયું, ચકદોર આ જોયા, બધું આ વેરાયટી વસ્તુ બધી એ બધું જોયું. દર્શન કરવા લાયક. બોલ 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 લ્યા. દર્શન કરવા લાયક એ બી મંદિરોના દર્શન કર્યા મહાદેવના, અને સારી રીતે મેળો બધા માણે છે.
શું નામ છે બેન તમારું?
કાશીબેન.
કાશીબેન. ને કાશીબેન ક્યાંથી આયા?
લીંબાસી.
લીંબાસી. એ ક્યાં પડે? એ ક્યાં આવ્યું?
લીંબાસી, ખેડા, માતા તાલુકો.
ખેડામાં જ આવ્યું. અચ્છા, અને દર વર્ષે આ મેળામાં આવો છો?
તો કોક ના ભાઈ, અમે તો ત્રીજા વર્ષે આયા.
ત્રીજા વર્ષે. કેવી મજા આવે છે?
હા.
કેવી મજા આવે છે?
મજા.
મજા આવે છે. બધું સામાન કેવો મોંઘો છે, સસ્તો છે?
મોંઘો હોય, સસ્તો હોય એવું.
લીધું ખરી થેલી ભરી?
કશું નહીં લીધું.
કઈ ના લીધું. અચ્છા, મેળામાં સૌથી વધારે શું ગમે?
કશું ગમતું નહીં, ફરવાનું જ તે.
ફરવાનું.
બસ.
તો આખું ફેમિલી આવે છે?
હા, આખું અમારું ફેમિલી જ છે.
અચ્છા, હાય, હેલો બોલો.
હેલો.
હેલો. બેટા, પડી જશે.
છોડ દે, છોડ દે.
શું નામ છે તમારું?
રિષભ.
રિષભભાઈ. રિષભભાઈ, શું કરો છો?
સ્ટડી.
સ્ટડી કરો છો. અને રિષભભાઈ, મેળામાં શું બદલાતું જોવો છો? આટલા વર્ષોથી આવો છો તો?
આટલા વર્ષથી આવીએ છીએ, ફેમિલી સાથે એન્જોય ને મોજ કરીએ છીએ.
મજા આવે છે?
હા.
અચ્છા, કેટલી મજા આવે છે?
બહુ મજા આવે છે.
બહુ મજા.
ચકડોળ બેહવાની, હોડીમાં બેહવાની, બધું સામાન સરસ મળે છે બધું.
ચકડોળમાં બેસવા. સામાન બી મસ્ત મળે.
હા, બધું સસ્તું મળે.
લીધું તમે?
બધું બહુ લીધું.
બહુ લીધું. શું શું લીધું?
ચંપલ ને બધું લીધું.
ચપ્પલ. અચ્છા, તો સામાન મોંઘો થયો, સસ્તો થયો, કેવું થયું?
સસ્તો થયો, માપનો જ સાવ. મોંઘવારી પ્રમાણે તો બરોબર જ છે ને.
મોંઘવારી પ્રમાણે બરાબર છે. અચ્છા.
તો બચ્ચા એમને મળવું જોઈએ ને.
બાકી આમ એક દિવસ મેળામાં આવવાનું હોય મહિલાએ તો આમ મજા આવે કે ઘરનું કામ નહીં કરવાનું, આજે બહાર ફરવાનું આવે?
મજા આવે ફરવાની મેળામાં.
મજા આવે. અને આટલા વર્ષોથી આવો છો તો શું જોયું મેડમ, શું બદલાયું?
નવું નવું બદલાયું ને, આ ચકદરો નવા આયા, હોડીઓ નવી આવી.
અચ્છા, મજા આવે છે ખરી તહેવારમાં?
મજા આવે છે.
હા. શું બા, શું તમને બહુ મજા આવે છે?
હા, અમને બહુ મજા આવે છે.
ક્યાંથી આયા તમે?
સરોડાથી.
સરોડાથી. તો આ મેડમ દર વર્ષે આવો છો?
હા.
અને દર વર્ષે શું કરો આ મેળામાં આવી?
આવીને આ છોકરીઓને ચકડોળમાં બેસવું હોય તો બેસાડીએ, ફરીએ, એવું બધું મજા કરીએ.
મજા કરો. એક જ વાર આવો મેળામાં કે દર વર્ષે?
ના, દર વર્ષે મેળામાં જઈએ.
દર વર્ષે આવો. છોકરીઓ તો આટલી શરમાય જ તમારી. શું ભણો છો તમે?
હા, બીએડ કરું.
બીએડ કરો છો. અચ્છા, મેળામાં શું બદલાયું, શું જોયું તમે?
આ ચકડોળ ચાલુ નથી એ નહીં ગમતું, બીજું બધું ગમે છે.
બધું ગમે છે. મેળામાં આવવાનો ઉત્સાહ હોય?
મોટી ચકડોળ ચાલુ નહીં હોય જ ને, દર વર્ષે આવીએ.
દર વર્ષે આવો. જીદ કરો મમ્મીને કે ભાઈ આવું જ છે?
દર વર્ષે, દર વર્ષે.